હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે ભાવનગર મારા બેનના ઘરે અને તો ચાલો અમે જઈએ.
વાગ્યું છે તો ખબર કાઢવા.
તૈયાર થઈ ગઈ છું ને યામિની હજી સૂતી છે, એને જગાડી પછી અમે નીકળીએ ભાવનગર. આજ તો ગાડી લઈને જ જવાના, તો જવાનું છે બસમાં. તો કઈ બસમાં જવાનું છે વિડીયો કન્ટિન્યુ રાખજો, એટલે તમને અમે દેખાડશું. તો ચાલો મિત્રો, મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. તમારા સપોર્ટથી મારે થઈ ગયા છે વન કે ને એક હજાર ને ત્રીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એવી મારી ભગવાનને પ્રાર્થના છે કે તમને બધાને જે તમારી ઈચ્છા હોય એ જરૂર પૂરી કરે. જય શ્રી કૃષ્ણ. ચાલો તો હવે અમે નીકળીએ. ત્યાર થઈ ગયા છે, પાણી બોટલ લઈ લીધી. હાલે એમાં લઈ લે.
હું તો ક્યાં વાગે આ પિક્ચર ગોઠવું નથી ને એમ.
દોડો એમ.
હાલો,
એમ આપણે અહીં હું ઊભા છે, હું કામ હે?
બસની વાટે ઊભા કા.
એ યામિની, યામિની તો બોલતી નથી, નકરું પાણી જોવે.
મસ્ત પણ છે અત્યારનું વાતાવરણ સવાર સવારનું.
સવાર સવારમાં હોય ન રહેવાય ને, વૈયાવા બેહવા
હમ
બસ.
હમ
કેટલું મસ્ત પાણી, આ બધું કેવું મસ્ત વેચાણ પાણી છે. ઓલામાં નથી એટલું બધું. અમે છે
એમાંય છે. હા,
આ પાલીતાણાનું પાણી આવે આવડવા.
ના નથી જવાનું.
અમે અહીંયા ઊભા છે એવી બસની વાટે. તો બસ એક આઠ વાગ્યાની વહી ગઈ છે, એક આઠ વાગ્યા સાડા આઠની બાકી છે કા.
હમણાં આવશે કદાચ એવું લાગે છે જોયામાં તો. હાલ આમ આગળ નથી આટો મારવો
ના ના, હવે તમારે બહુ આટો મારાવો, મારે નથી આવું આટો મારો. તમે આટો મારીને વહી આવો, ન્યાય નથી જવું મારે.
તો હાલ તાર મમ્મી ઘરે વ્યા.
તમે વૈયા જાઓ, તમારે કામે જવાનું હોય તો એમ અહીંયા ઊભા રહો.
આ બધાને જવું છે ભાવનગર, પણ હજી બસ આવી નથી. દસ વાગવા આવ્યા છે ને હજી બસની વાટે બેઠા છે. થાકી ગયા, હવે ઘરે વયા જાઓ. હવે થાકી જાશો અહીંયા બેઠા બેઠા.
એમ કરીને ભાવનગર જાવું.
તમારે ક્યાં જવાનું છે?
અમારે મમ્મી જવાનું છે.
મુંબઈ?
હા,
લ્યો, મુંબઈની બસ જ ના આવતી અહીંયા અલંગમાં.
ના આવતી તો સુરત ની સુરત ની આવે ને ધક્કા ઉપર.
સુરતની ના આવતી, ભાવનગરની આવે એક. તમારે જવું હોય તો કયો.
ધક્કા ની આવે, ધક્કા ની ધક્કા ની.
ક્યાં જવાનું છે એમ આપણે? રાજવીના ઘરે. બસ મળી ગઈ. આ દસ બાપુ.
હું કોઈ દી દવાખાને ગયા બે દી બે દી ઓલી માથે નથી તે મારા છોકરા ભાગશે પાછા.
હેલો મિત્રો, તો અમે અહીંયા પહોંચી ગયા છે.
પછી પાછા એ કૈલા
હા, પણ કોઈ જાવી છે એમ ને હાલ. તો પહોંચી ગયા અમે મંદિરે મેડીમાંના. કાંઈ એમ આ તું બોલ બોલાય નહીં. આમ શું જસુ બાપુની વિયા જા.
ફોનમાં ઘણા વિડીયો જોયેલા, પણ હવે અત્યારે રૂબરૂ આવી.
આમ અહીંયા આવો, અહીંયા પગે લાગી લાય. એમ એમ પાર્યો, એમ એમ પારે એમ.
આ કોઈને વાળો દોરો છે?
કિરણભાઈ વાળો.
મારા હાથ લઈ બાબુ હાટું ન લેતા કીધું અમે જઈ ગયો બાબુ
હે મેલડીમાં. હા. હાલે.
લીધો ને
હાલે કૈલા તેનો લીધો છે આમાં.
છે માર પાસે, મેં આમાં નાખ્યા ક્યાંક બા દોરા.
પછી આવશું. હાલે બાંધી દે લે. હલો કરશે મેલડીમાં વિડિયો તો ઘણા ફોનમાં સોયલા પણ આ સાહેબ આવી. આ જોઈ લીધું.
હે મને બહુ કપડો છે. આ સાઈડ છે એનો આટલો હો.
મેવડી બા
હું કોઈ દે ના
ભાવનગર લે હું અહીંયા હું રાત દેવા તારી હાલી એટલે બસ મોડી ભગવાન મેં બાંધવાનો ના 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 બરાબર જ છે.
હા. આ આ આ સાઈડ હવે
આ ઉતાર દે.
તેરે હરખું પણ. હા. રાશી ડાય છે લ્યો. થોડો થોડુંક રાખું છે.
હનુમાન દાદા
એક દી એક વખત મમ્મી પપ્પા આવ્યા ડોક્ટર, કોઈ નહીં, શ્રીફળ રાખે ગઠે દાદા જ છે, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. દર્શન કરીને પાસે આવી જાય ગઠે દાદા નહીં.
આયા
દર્શન કરાવે આપણને રસ્તા દર્શન કરાવવા આ બીજે
આમ તો સામે મોર જોજો બા.
છે બેન,
બોલે ઈ છે હાથી તાણે હાથી તાણે બોલે ઈ
બોલે ઈ છે ઈ ઈ જ છે
ના આપણે ગામમાં નથી
આપણે ગામમાં જ છે.
એવો બોલે ઈ. આમ આમ કરે એની ગાંધીરી હનુમાન દાદા એ રાજ
પછી બોલવાનું હોય.
એના વિડીયો ઉતાર ને કોઈ
આ નો અવાજ આવો, પવન આવે એટલે પછી બોલવી.
આવી.
બોલો હનુમાન દાદાજી.
જે
શનિવાર છે ને પછી ગોતી છે.
શનિવાર હોય જ તે માણસ સારું.
હટ વયા જાય. કેટલી ઓલું છે આજ શનિવાર છે એને બંધ છે.
હે,
ને તો પાડી દો.
ફોટા પાડી લીધા છે બંશીબેન અને હાલો દર્શન કરી લીધા, તો હવે નીકળીએ. વૈયા ગયા આપડા આ કે
ના ના,
એમને રાખાય બાપા.
રેડ ક્રોસ ડોક્ટર આવી ને ડોક્ટર રેડ ક્રોસ ડોક્ટર આવે, ડોક્ટર છે સેવામાં આપણે સેવામાં નહીં, નોકરી કરે જાય.
બહાર જાવી એટલે બધું ભૂલી જાય. કેમ ભૂલાય? કેમ ભૂલાય? ભગવાન માયા મેકાઈ દેતા હોય, કોને ખબર હશે.
હમ
આ એ ઉતરી જવાનું છે આપણે.
અહીંયા આપણને ઉતારે છે, ઉતરી જાવ હાલો. હા, તમે તમે ગુવો
હા, બે હું તો કુવો કુવો બે
એવું થઈ ગયું વાલ ને માથું ને રિક્ષામાં
આ ક્વોલિટી મસ્ત છે.
બહુ મસ્ત.
આમ જો ધોતી ને એવું સારું છે ના કિરણબેન. લાલ છે, ગુલાબી છે, મસ્ત લાગે. એટલામાં ભરેલો મિક્સર ને ગટ
હું એમ
ગટ મારો ભરેલો વેલો વેલો કિરણભાઈ ભરી દીધો ને ઝેરી લીલો ગટ ભરી.
મારી સબસ્ટેશન પાસે રાવ.
આ રિક્ષા પહોંચી ન્યા.
તડક્યાના હરખા પેર બા.
અમે તો જાય છે ઉપર, તું જા.
રેવા દે એમ જ તે.
જુનાગઢ આમ દેખાય છે. પણ જુનાગઢ જુનાગઢ ઓહો, આમ જો ડેમ સવાર કરતા અત્યારે વધારે છે. આજ તો મસ્ત મસ્ત કેમ પીલી આમ જો સવારે ઓછી હતી.
ગોતાળા.